નમસ્કાર મિત્રો, તારીખ છે 22 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં 25 બોરીની આવક હતી અને ભાવની વાત કરીએ તો 4500થી લઈને 4900 હતા. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધશે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. જીરુમાં છેલ્લા 3 દિવસમાં તેજી જોવા મળી રહી હતી, પરંતુ અત્યારે બજાર ફરી ઘટાડા તરફ છે. આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. આ સપ્તાહમાં જીરુની 500 સુધી સુધારો જોવા મળ્યો હતો, પરંતુ ભાવ ફરી 5000 સુધી ઊંચા માર્કેટયાર્ડની અંદર બોલાયા હતા. આ સાથે નવા જીરુની આવકો વધવાના કારણે જીરુમાં ઘટાડો થવા મળ્યો હતો, પરંતુ વાયદો અત્યારે 21,000ની આસપાસ જોવા મળી રહ્યો છે. માસ વાયદો 20,325ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વાયદામાં કેવી મુવમેન્ટ આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ બહુ ઓછા છે અને સાથે વેચવાલી પણ ખાસ નથી. આગળ ઉપર જો જીરુની બજારના નિકાસના વેપારો નવી સિઝનમાં આવે તો બજારને ટેકો મળી શકે તેમ છે. આ વર્ષે જીરુમાં કોઈ મોટી તેજી આવે તેવા સંજોગો દેખાતા નથી. નવા જીરુની આવકો શરૂ થતાં ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. જ્યારે માર્ચ મહિનામાં જીરુના મોટા પ્રમાણમાં આવકો થશે અને રાજસ્થાનની પણ આવકો આવશે, એટલે કે તેની અસર ભાવમાં જોવા મળી શકે છે અને માર્ચ મહિનામાં કોઈ મોટી તેજી આવે તેવા શક્યતાઓ જણાતી નથી. પરંતુ હવે નિકાસ વધશે તો આવકો ઓછી આવશે તો જીરુમાં તેજી આવવી મુશ્કેલ બની શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.